નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી ખૂબ જ ઉપયોગી આવા વિડીયો તમને મળતા રહેશે. તો વાત કરીશું આપણે જે પ્રગતિશીલ ખેડૂત છે એમને, મતલબમાં કહેવાય ને કે જે દેશી તમાકુ આવે એમાં એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આજે સ્પેશિયલ હું વિડીયો શૂટિંગ લેવા માટે આવ્યો છું. ઓકે, તો પહેલાંમાં પહેલું રિઝલ્ટ બતાવી દઈશું. રિઝલ્ટ બતાવો મિત્રો. જો આ જે ખેડૂત મિત્રો ઊભા છે, તમે ખાલી એનું પાન જોઈ લો મિત્રો, છે એકદમ લાંબુ જાડું, પત્તું જાડું થાય, લંબાઈની પહોળાઈ, લંબાઈમાં વધારો કરે. જો આ કેટલું લાંબુ છે, જોજે કેટલું ફૂટ લાગે રાયસંગભાઈ?
આ 10 ફૂટ જેવું, 5 ફૂટ, 5.
બરાબર. મિત્રો જુઓ, એની નસો જાડી થાય છે, એક નંબરનું રિઝલ્ટ. એને પત્તું જાડું થાય, નસો જાડી થાય, લંબાઈમાં વધારો કરે અને પહોળાઈમાં વધારો કરે આપણી દવા. એક નહીં, તમે આ જો, આ બીજી તમાકુનું પાન બતાવું, જોઈ લો, છે એક નંબર ક્વોલિટી છે, એક નંબરનું રિઝલ્ટ જુઓ. દરેક તમાકુ જોઈ લો તમે, એક નહીં પૂરા ખેતરમાં બતાવો તમે જુઓ, છે એક નંબર દરેક જગ્યાએ રિઝલ્ટ મિત્રો જોઈ શકો છો. આ બાજુ પણ બતાવો, જો એક નહીં તમને જોઈ લો, છે એક નંબર તમાકુ. એની ગ્રીનરી, વિકાસ જો દરેક તમાકુ જુઓ, છે એક નંબર ક્વોલિટી છે. 3 ફૂટ લાંબુ પાંદું છે, તમે દરેક પાંદા જુઓ, છે એકદમ લીલી. આપ દરેક બતાવો ધીરે ધીરે જુઓ તમે મિત્રો, એની ગ્રીનરી, એની વિકાસ, પાંદડાની લંબાઈ જોઈ લો, પહોળાઈ જોઈ લો, પત્તું જાડું થાય છે, નસો જાડી બનાવે છે. જો એકદમ ધારી, કોઈ પણ જાતની ચોચડી નહીં, કોઈ પણ જાતનો કોકડવાટ નહીં, પૂરેપૂરી તમાકુ જોઈ લો મિત્રો તમે, છે એક નંબરનું રિઝલ્ટ. તો આપણે વાત કરીશું જે પ્રગતિશીલ ખેડૂત છે એમની જોડે. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
રાયસંગભાઈ ગોવિંદભાઈ સોલંકી.
રાયસંગભાઈ ગોવિંદભાઈ સોલંકી.
સોલંકી, બાલી ચોકડી, ગેરવાપુરા.
કયું ગામ? બાદની ચોકડી ગેડવાપુરા એમનું ગામ લાગે. અને તાલુકો કયો?
કેટલાક.
તાલુકો પેટલાદ લાગે. અને જિલ્લો?
અને આણંદ.
જિલ્લો આણંદ લાગે. ઓકે, તો રાયસંગભાઈ તમે કેટલા વીઘામાં કલ મતલબમાં કહેવાય તમાકુની ખેતી બનાવેલી છે?
1.5 વીઘાની અંદર.
1.5 વીઘામાં એમને કલ મતલબમાં દેશી તમાકુની ખેતી બનાવેલી છે. ઓકે, અને તમે સંપર્ક કઈ રીતે કરેલો મારો?
આ તમારો આ વિડીયો જોઈને સંપર્ક કરેલો.
વિડીયો જોઈને યુટ્યુબના માધ્યમથી મારો સંપર્ક કરેલો, બરાબર?
હા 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 હા, નતો વિશ્વાસ નતો, ના કશું વિશ્વાસ નતો મને.
તમને વિશ્વાસ હતો પેલા રિઝલ્ટ આવશે કે નહીં આવે? બરાબર છે. મતલબ એમને પેલા વિશ્વાસ નતો મારો વિડીયો જોઈને, બરાબર?
હા. અને
ઓકે, અને મતલબમાં પેલા તકલીફો શું શું હતી આ તમાકુની અંદર?
આ કોકડવાટ હતો અને આ ચોથરી આવી હતી.
કોકડવાટ હતો અને ચોચડી આવી ગયેલી.
હા હા, બંને આવી ગઈ.
અને વિકાસમાં
વિકાસમાં ફરી ફેર પડી ગયો દવા બવા મારી.
વિકાસ કેટલો હતો નથી વાપરી ત્યારે?
બહુ નાની હતી તમાકુ.
બહુ નાની, મતલબમાં જ્યારે હું આવ્યો ને ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરવા તો આટલી આટલી તમાકુ હતી અને કહેવાય ને કે એકદમ મતલબમાં જે કોકડવાટ આવી ગયેલો અને ચોચડી આવી ગયેલી.
એ બંને જતી રહી.
બરાબર છે. તો આ દવા કેટલી વાર છંટકાવ કર્યા?
એક જ વાર.
એક જ વાર છંટકાવ કર્યો છે. અને પાણીમાં કેટલી વાર આપી?
પાણીમાં એક જ વાર.
પાણીમાં પણ એક જ વાર આપેલી છે. ઓકે, એક વાર પાણીમાં અને એક વાર છંટકાવ કર્યા પછી તમને રિઝલ્ટમાં શું ડિફરન્સ લાગ્યો?
રિઝલ્ટમાં બહુ સારું છે, બહુ ફાયદો થઈ ગયો રિઝલ્ટમાં.
શું ફાયદા થયા? પાનની મતલબમાં શું લાગ્યા?
પાનમાં પાન મોટું થયું અને પાછળની નસો જાડી થઈ. હમ.
બરાબર છે.
હા, અને વિકાસ બી સારો થયો એનો તમાકુનો.
પાન મોટું થયું, પાછળની નસો જાડી થઈ.
હા હા હા, અને પોરાએ બહુ થઈ.
બરાબર. પત્તાની જાડાઈમાં કેવું લાગે? પહોળાઈ પણ વધી છે, પાનની લંબાઈમાં વધારો થયો છે.
હા હા. હમ હમ હમ.
બરાબર છે. આજુબાજુના મતલબમાં જે અહીંના ખેડૂતો છે જોવા આવે છે, શું કહે છે એ લોકો?
આવે છે ને બહુ જણા. એ લોકો જોવે છે કઈથી દવા મારી.
એવું ના?
હા.
બરાબર છે. મેં કહ્યું તો બીજા શું ખેડૂતો કે?
તમે સિઝનમાં ફરી અમને કહેજો, અમારે આ દવા મારવી છે કે ગઈ ફરી સિઝનમાં.
બરાબર છે.
હમ.
મતલબમાં કહેવાય કે આજુબાજુના ખેડૂતો જોવા આવે છે કે આ તમે મતલબમાં આ તમાકુમાં શું વાપર્યું આફર તે આટલું જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે.
હા,
અને ખાતર કેટલું વાપર્યું?
ખાતર તો જો ને 5-7 ગુણ નાખીએ.
બરાબર છે. ખાતર પણ એમને વાપરેલું છે. અને આવી તમાકુ ગઈ મતલબમાં ગઈ સાલ થયેલી?
ના,
બરાબર, પહેલી જ વાર, પહેલી જ વાર આવું સારામાં સારું, એ પણ આપણા પેટલાદ તાલુકાની અંદર બાંધની ગામ, અને એ પણ જેડવાપુરા એમનું નજીકનો વિસ્તાર, એમાં પણ સારામાં સારું રિઝલ્ટ આવ્યું છે.
પહેલી જ વાર. બાંધણી ગામ, ગામ બાંધણી વિસ્તાર.
ઓકે, તો મતલબમાં ઉતારો કેટલો આવે એવું લાગે તમને?
હમ. મને ઉતારો 100 મણનો ઉતારો લાગે છે 1.5 વીઘાની અંદર.
1.5 વીઘાની અંદર 100 મણનો ઉતારો આવે એવું ખેડૂત મિત્રનું કહેવું છે.
હમ હમ
ઓકે, તો મેં કહ્યું કે સિઝનમાં બે વાર આપણી દવા વાપરવાની, બરાબર છે?
હમ.
કેટલી વાર વાપરી?
એક જ વાર.
એક જ વાર. તો બીજી વાર કેમ ના વાપરી?
બીજી વાર ના તમાકુ સારી થઈ ગઈ એટલે પછી શું કરવા આપણે?
બરાબર છે.
<laughs> સારું, હા, એટલે
રિઝલ્ટ સારામાં સારું મળી ગયું છે. મતલબ એમનું કહેવું છે કે એક જ વારમાં સારામાં સારું રિઝલ્ટ મળી ગયું, અંદર જવા એવી જગા જ નથી, સ્પ્રે થાય એવી દવા મતલબમાં જગ્યા જ નથી.
હમ. જગ્યા જ નહીં, જગ્યા જ ના રહી.
બરાબર. તો બીજી વાર એમને વાપરવાની જરૂરત નહીં પડી. તો પ્રોડક્ટની માહિતી આપી દઈશું. તો આ છે ક્રોપ પરિવર્તન, બરાબર છે? જે ગ્રોથ, વિકાસ, લંબાઈની પહોળાઈમાં વધારો કરે, જાડાઈમાં વધારો કરે, પત્તું જાડું થાય, નસો જાડી થાય, બરાબર છે? આ છે ક્રોપ પરિવર્તનનું રિઝલ્ટ, જોઈ લો પાન સાથે. આનું કામ આ છે આપણા ક્રોપ પરિવર્તનનું. ઓકે, અને બીજી છે આપણી આ, બરાબર, જે પત્તાની જાડાઈ વધારે, બરાબર, પત્તાને ફાડવાનું કામ કરે, સ્પ્રેડિંગ કરે, ફેલાવે, ચોંટાડે, બરાબર છે?
હમ
તો આનું કામ છે. 15 લીટરમાં 5 જ ml લેવાની છે. બીજી અમને વાપરેલી છે ભૂમિ પરિવર્તન.
હમ.
આ કઈ એમને બોટલ કઈ રીતે વાપરેલી?
આ ભૂમિ આ દવાનો છંટકાવ કરીએ ને આપણે.
મતલબ આ જમીનમાં આપેલી ને પાણીમાં છોડેલી ને?
આ આ આ પાણીમાં છોડેલી,
આ બે બોટલ એમને પાણીમાં છોડેલી છે.
પાણીમાં છોડેલી.
ભૂમિ પરિવર્તન સોઇલ પાવર. તો ભૂમિ પરિવર્તનમાં 16 જાતના ખાતર આવે છે.
હમ
ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર તમારા તમાકુને બધા જ 16 જાતના પોષક તત્વો પૂરા પાડે.
હમ
અને સોઇલ હેલ્થ પાવરનું કામ શું કે અગાઉના છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો તમે જે નાખેલા હોય, મતલબ એને લાઈ લાઈને કમ્પોસ્ટિંગ કરી અને તમારી તમાકુને અહીં કહીએ ને કે બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરે, ખોરાક પહોંચાડવાનું કામ કરે.
ઓકે, તો તમારો નંબર યાદ છે? મોબાઈલ નંબર એકવાર મોબાઈલ નંબર બોલી જાઓ
છે ને? 9998017433.
ફરીવાર.
9998017433.
તો આ ખેડૂત મિત્રોનો નંબર બોલાવે છે. એમના ખેતરમાં તમે જાતે વિઝિટ કરવી હોય, એના આજુબાજુના વિસ્તારના મતલબમાં જોવા આવવું હોય તો આવી શકે?
આવી શકે, આવો, આવી શકે, આવો, આવી શકે.
બરાબર. આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ.
રિઝલ્ટ કેટલા ટકા મળ્યું?
બહુ બહુ સારામાં સારું રિઝલ્ટ મળ્યું.
બરાબર છે, 100% પરિણામ મળ્યું કે નહીં?
એક 100% એક જ વારમાં.
100% એક જ વારમાં રિઝલ્ટ ખેડૂત મિત્રોને મળી ગયો પેટલાદ તાલુકાની અંદર, એ પણ બાંધણી ગામ અને જેડવાપુરા એમનો વિસ્તાર લાગે.
મળી ગયું. હા, જીરવાપુરા.
ઓકે, તો આ દવા વાપરી સંતુષ્ટ છે ને?
ઓકે. હા, સંતોષ સંતોષ.
બીજા ખેડૂત મિત્રો જે તમારી વિડીયો જોતા છે અહીં પેટલાદ તાલુકાની અંદર, એમને શું સંદેશો આપો છે?
હા, તો આ જ આપણે બતાવી દેવાનું આપણે.
દવા વપરાય કે ના વપરાય?
હા, વપરાય વપરાય ને વપરાય ને.
બરાબર છે,
અને બહુ જણા, બહુ ખેડૂતો જોઈ ગયા છે, આવતી સાલ દવા મારવાનું વિચારે છે આ બધા ખેડૂતો.
ઓકે, બરાબર.
એ
ઘણા ખેડૂત મિત્રો જોઈ ગયા છે પોતે જાતે આવીને, કારણ કે એમનું ખેતર રસ્તા ઉપર જ છે, મેન રોડ ઉપર જ, કે આવતા જતા બધા જોતા જાય કે આ તમાકુમાં જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે.
હા હા, જો. હા, રોડ, મેન રોડ ઉપર જ છે.
ઓકે, તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા જબરજસ્ત વિડીયો મળતા રહેશે. અને આ દવા બધા પાકમાં તમે વાપરી શકો છો. બાજરી છે, તમે કોઈ પણ શાકભાજી, બધા જ પાક શાકભાજીમાં આવું તમને રિઝલ્ટ મળશે.
મળશે.
ઓકે, તો રાયસંગભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
Okay, thank you so much. જય પરિવર્તન.